ખૂબ જ આનંદની વાત છે કે ડીસા મામલતદાર કચેરી કેમ્પસના નવીનીકરણ માટે 4 કરોડ 72 લાખનો પ્રોજેક્ટ મંજૂર થયો છે. આ બદલ ડીસા શહેર અને તાલુકાના લોકોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર માન્યો છે. તે ખૂબ જ યોગ્ય છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મૂક્યો અને રાજ્ય સરકારે તેને મંજૂરી આપી, તે ખરેખર પ્રશંસનીય છે. આ નવીનીકરણથી કેમ્પસમાં આવેલી અનેક મહત્વની કચેરીઓ જેવી કે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, વાણિજ્ય વેરા કચેરી, પાણી પુરવઠા કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ કચેરી, સ્ટેટ ઇન્ટેલિજન્સ બ્યુરો કચેરી, નાયબ પોલીસ અધિક્ષક કચેરી, સરકારી તાલુકા પુસ્તકાલય, બીઆરસી સીઆરસી ભવન, સંકલિત બાળ વિકાસ યોજના કચેરી, સરકારી પશુ ચિકિત્સાલય અને જલારામ પોલીસ ચોકીને આધુનિક સુવિધાઓ મળશે અને તેમની કાર્યક્ષમતામાં પણ વધારો થશે. આ પ્રોજેક્ટમાં પર્યાવરણ જાળવણીને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને કેચ the rain અભિયાન હેઠળ 12 ભૂગર્ભ કૂવાઓ બનાવવાની પહેલ જળસંચયની દિશામાં એક મોટું પગલું છે. આ ઉપરાંત બગીચો, બેઠક વ્યવસ્થા, સુવ્યવસ્થિત પાર્કિંગ, પાકા રસ્તાઓ, પૂરતી લાઇટિંગ અને રાષ્ટ્રધ્વજ માટે વિશેષ વ્યવસ્થા સાથેનું સુસજ્જ કેમ્પસ બનશે, તે ખરેખર આવકાર્ય છે. આ પ્રકારની સુવિધાઓ સાથેનું આ રાજ્યનું પ્રથમ મામલતદાર કચેરી કેમ્પસ હશે, તે ડીસા માટે ગૌરવની વાત છે. તે અન્ય તાલુકાઓ માટે એક મોડેલ બનશે. ડીસાના નાગરિકોએ ધારાસભ્ય અને સરકારનો આભાર માન્યો છે અને પ્રોજેક્ટને સમયસર પૂર્ણ કરવા માટે સહકાર આપવાની ખાતરી આપી છે. તે ખૂબ જ સકારાત્મક બાબત છે. આ નવીનીકરણથી નિશ્ચિત રૂપે ડીસાના લોકોને વધુ સારી સેવાઓ ઉપલબ્ધ થશે.